લોકસભાની ચૂંટણી આવી છે. જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ઉમેદવારો ડિક્લેર થયા બાદ કોંગ્રેસમાં મોટે ભાગે કકળાટ જોવા મળતો હતો, પરંતુ આ વખતે વિપરીત પરિસ્થિતિ જોવા મળી છે. આ વખતે ભારતીય જનતા પાર્ટીમાં જોરદાર વિરોધ જોવા મળી રહ્યો છે. ચાર બેઠકો એવી છે કે જેની અંદર ભારતીય જનતા પાર્ટીએ લોકસભાના ઉમેદવાર જાહેર કર્યા ત્યારબાદ કાર્યકરો અને હોદ્દેદારોની ભરપૂર નારાજગી અને રોષ સામે આવ્યો. બેઠક છે સાબરકાંઠા, પોરબંદર, વલસાડ અને સુરેન્દ્રનગર. સાબરકાંઠા બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીએ સૌથી પહેલા ભીખુજી ઠાકોરને જાહેર કર્યા. જો કે તેમની જાતિને લઈ અને વિવાદ થયો, રોષ સામે આવ્યો, ઉમેદવાર બદલવા પડ્યા. બીજા ઉમેદવાર આવ્યા શોભનાબેન બારૈયા, તો તે કોંગ્રેસમાંથી આવેલા છે અને મૂળ ભાજપના મહિલા કાર્યકરને ટિકિટ નથી મળી તેમ કરી અને વિરોધ થયો. ન માત્ર વિરોધ થયો પરંતુ હિંમતનગર તાલુકા પંચાયતની બેઠક ઉપર જીતેલા ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ઉપર જીતેલા જીતેન્દ્રસિંહ ઝાલાએ રાજીનામું આપવાની પણ ચીમકી ઉચ્ચારી દીધી. એક તરફ મોડાસામાં કાર્યકરો મોટી સંખ્યામાં ભેગા થયા, કમલમ ઉપર વિરોધ નોંધાવ્યો. એ જ રીતે હિંમતનગર ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં પણ વિરોધ નોંધાવવામાં આવ્યો અને અત્યારે પણ વિરોધની જ્વાળા સાબરકાંઠામાં ઉઠી રહી છે. ત્યારબાદની બેઠક પોરબંદર. પોરબંદર બેઠક ઉપરથી કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાને ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર જાહેર કર્યા છે, મેદાને ઉતાર્યા છે, તો તેમની સામે પણ પોરબંદરમાં પોસ્ટર યુદ્ધ જોવા મળ્યું છે. એટલે પોરબંદર ભાજપની અંદર પણ અસંતોષ છે અને અસંતોષનું કારણ છે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની ઉમેદવારી. બીજી બેઠકની વાત કરીએ, સુરેન્દ્રનગર બેઠક. સુરેન્દ્રનગર બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટી આ વખતે નવું જાતિગત સમીકરણ અમલમાં મૂક્યું. અત્યાર સુધી ભાજપ હોય કે કોંગ્રેસ હોય એ તળપદા કોળી સમુદાયના ઉમેદવારને મેદાને ઉતારતી હતી, પરંતુ પહેલી વખત ભાજપે અહીંયા ચુવાળિયા કોળી સમુદાયના ઉમેદવાર ચંદુભાઈને મેદાને ઉતાર્યા અને તળપદા કોળી સમુદાયના લોકો નારાજ થયા, એકઠા થયા. સોમાભાઈ પટેલ કે જે હંમેશા ભાજપ અને કોંગ્રેસમાં આવતા જતા રહ્યા છે, તેમણે કાલે નિવેદન આપ્યું કે ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર બદલે નહીં તો એ અપક્ષ ઉમેદવારી કરી શકે છે. એટલે અહીંયા તળપદા કોળી સમુદાયના ભારતીય જનતા પાર્ટીના, જો કે જે ગઈકાલની મિટિંગમાં મળ્યા હતા એ મોટે ભાગના કોંગ્રેસ સમર્થિત લોકો હતા, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં રોષ નથી તેવું નથી. ભાજપના કાર્યકરો અને આગેવાનોમાં પણ આ મુદ્દે રોષ છે. દક્ષિણ ગુજરાતની એક બેઠક વલસાડ. વલસાડમાં ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર જાહેર કર્યા. જાહેર થયેલા ઉમેદવારને લઈ અને પત્રિકા યુદ્ધ ચાલી રહ્યું છે. અનેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના આ ઉમેદવારને લઈ અને પત્રિકાઓ ફરતી થઈ છે. માગણી સતત થઈ રહી છે કે ઉમેદવાર બદલવામાં આવે. ચાર બેઠક એવી છે કે જેમાં વધારે પડતો વિરોધ છે. અન્ય બેઠકો પણ એવી છે કે જ્યાં નાનો મોટો વિરોધ તો ચાલી જ રહ્યો છે. સાબરકાંઠામાં વિરોધ એ વાતનો છે કે કોંગ્રેસમાંથી આવેલા મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની શોભનાબેન બારૈયાને ટિકિટ આપવામાં આવી, એટલે મૂળ ભાજપના જે કાર્યકરો છે એ નારાજ થયા છે. કોઈ માને કે ના માને, હકીકત એ છે કે ભારતીય જનતા પાર્ટીએ જે ભરતી મેળા યોજ્યા અને મોટા પ્રમાણમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસમાંથી નેતાઓને, આગેવાનોને ભાજપમાં જોડવામાં આવ્યા, તેનાથી વર્ષોથી જે ભાજપ માટે કામ કરે છે એ કાર્યકર હોય, આગેવાન હોય કે પછી અન્ય હોદ્દેદારો હોય, તેની અંદર નારાજગી વ્યાપેલી છે. આ નારાજગી સાબરકાંઠાથી એટલા માટે બહાર આવી કે ત્યાંથી ટિકિટ આપવામાં આવી કોંગ્રેસમાંથી આવેલા ઉમેદવારના પત્નીને. નારાજગી હજુ પણ ચાલી રહી છે અને હવે ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના અધ્યક્ષ CR Patil ખુદ મેદાને ઉતરવાના છે. કારણ એ છે કે તમામ જગ્યાએ જે નાનો મોટો વિરોધનો સૂર ઉઠી રહ્યો છે, ક્યાંક વિરોધ જ્વાળામુખી બની અને ભભૂકી રહ્યો છે, ક્યાંક અંગારામાં ધીરે ધીરે આગ લાગી રહી છે. આ આગ વધુ ફેલાય તે પહેલા CR Patil તેના ઉપર ઠંડુ પાણી રેડવા માગે છે અને એટલે જ હવે CR Patil તમામ લોકસભા બેઠકના પ્રવાસ કરશે. આ પ્રવાસ દરમિયાન જાહેર થયેલા ઉમેદવારને સાથે રાખશે, તેમજ જે લોકોમાં અસંતોષ છે, જે લોકો વિરોધ કરી રહ્યા છે એ તમામ લોકોને સાથે બેસાડી અને મનામણા કરશે, કારણ કે અત્યારે ભાજપની અંદર રીસામણાની સિઝન ચાલી રહી છે. આવી જ બાબતો આપના સુધી પહોંચાડતા રહીશું. આપ જોતા રહો ABP Asmita social media platform.